સ્વામી સચ્ચિદાનંદજી એક ચોરીની રિયલ ઘટનાની સરસ મજાની વાત કરે છે. એ કે એકવાર અમે અમારા આશ્રમમાં સવારે 5:30 આરતી કરતા હતા ને પેટલાદમાંથી એક યુવાન દોડીને આવીને સીધા મારા પગમાં જ પડી ગયો અને કહેવા લાગ્યો કે મહારાજ, તમારા લીધે આજે અમે બચી ગયા. એટલે સ્વામી સચ્ચિદાનંદ કે મેં એને ઊભો કર્યો ને કીધું કે હું વળી આ આશ્રમમાં જ હતો, હું તને ક્યાં બચાવવા આવ્યો? તો કે એમ નહીં મહારાજ, પેટલાદમાં મારી જ્વેલર્સની દુકાનની સાથે બીજી 3 દુકાનો, એક સાથે 4 દુકાનો તૂટી, બાકીની ત્રણેય દુકાનમાંથી ચોર બધું લૂંટી ગયા, પણ મારી દુકાનમાં તો રોકડે હતી, તોય ચોરે કાંઈ ન લીધું અને તમારો ફોટો દુકાનમાં છે ને એને અગરબત્તી કરીને ચોર જતા રહ્યા. એટલે બાએ કીધું કે જા જઈને મહારાજને પગે લાગી આવ્યા છે, એના લીધે આપણે બચી ગયા. સ્વામીજી કે હું વળી ક્યારથી ચમત્કાર કરતો થઈ ગયો? પણ પછી તો પોલીસે શોધખોળ કરીને ચોરને પકડી લીધા અને પોલીસે પૂછ્યું ચોરને કે તે પેલી દુકાનમાંથી કેમ કંઈ ના લીધું? એટલે ચોર પછી જવાબ આપે છે કે સાહેબ, અમે જ્યારે અમારી પાસે કંઈ જ ના હોય, કંઈ ખાવાનું ના હોય, ભૂખ્યા હોઈએ, ત્યારે અમે સ્વામીજીના આશ્રમમાં જઈને બપોરે અને સાંજે ગમે ત્યારે જઈને જમી લઈએ તો આશ્રમનું જે સદાવ્રત છે તે અમને કશું જ પૂછે નહીં અને અમને સરસ જમાડી દે છે. તો જ્યારે એ તાળું તોડ્યું ને ત્યારે અમે તો લૂંટવા જ ગયા હતા, પણ સ્વામીજીનો ફોટો જોયો એટલે મને તરત આશ્રમનું અન્ન યાદ આવ્યું, એ ખાધેલું યાદ આવ્યું અને એમ થયું કે આ દુકાન તો ન લૂંટાય. પછી અમે અગરબત્તી કરીને નીકળી ગયા. સ્વામીજી કે મને જ્યારે પોલીસ દ્વારા આ વાતની ખબર પડી ત્યારે એમ થયું કે આ ચોરનો આદર્શ તો ગાંધીનગરને દિલ્હી મોકલવું જોઈએ, કે આ ચોર જેટલી શરમ તો રાખ.